નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો એકના એક કાકડીના કચુંબર અને રાયતા ખાઈને તમે કંટાળી ગયા હો તો એકવાર આ રેસીપી જે છે એ ચોક્કસથી ટ્રાય કરજો. જેના માટે અહીં 3થી 4 મધ્યમ સાઇઝની કાકડી લીધેલી છે. તમે અહીં ખીરા કાકડીનો પણ યુઝ કરી શકો છો. તો કાકડીની જે છે આપણે સ્કીન કાઢીને આ રીતે ઝીણી ઝીણી સુધારી લેવાની છે. તો અહીં ઇલેક્ટ્રિક ચોપરનો યુઝ નહીં કરવાનું, આ રીતના મીડિયમ સાઇઝની કાકડી સુધારવાની. બહુ જો કાકડી ઝીણી ઝીણી હશે તો સલાડ જે છે એ સારું નહીં લાગે. તો બધી જ કાકડીને આપણે આ રીતે ઝીણી ઝીણી સુધારી લેવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને કાકડીમાં આ રીતે સરસ મિક્સ કરીને આપણે 5એક મિનિટનો રેસ્ટ આપી દઈશું. હવે જો તમે અહીં ખીરા કાકડીનો યુઝ કરવાના હો તો કાકડીને જે છે એ મીઠું લગાવીને નહીં મૂકવાની, કારણ કે ખીરા કાકડી જે છે એનો ટેક્સચર જે છે થોડોક નરમ હોય છે આ રેગ્યુલર કાકડી કરતાં. હવે મિક્સરના વાસણમાં 2 તીખા લીલા મરચાં લીધેલા છે અને એક મોડું મરચું લીધેલું છે, 1 ઇંચ આદુનો કટકો લીધેલો છે. તો બધી જ વસ્તુને પાણી ઉમેર્યા વગર આપણે વાટી લેવાનું છે મિક્સરના વાસણમાં. તો 5થી 6 મિનિટ પછી કાકડી જે છે સરસ સોફ્ટ થઈ ગઈ હશે હળવી. તો આ રીતના નચોડીને આપણે મિક્સિંગ બોલમાં ટ્રાન્સફર કરી દેવાની છે કાકડીને. તો આ રીતે આપણે હાથ વડે નીચોડી લઈશું, જેનાથી કાકડીનો ટેક્સચર જે છે ને હળવો એવો સોફ્ટ થઈ જશે. પણ જો તમને ડાયરેક્ટ કાકડીનો યુઝ કરવો હોય તો તમે ચોક્કસથી કરી શકો છો, પણ આ રીતે વધારે ટેસ્ટી લાગશે. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તમને જો ચટપટું અને તીખી વસ્તુ ખાવાનો શોખ હોય ને તો એકવાર આ કચુંબરને ચોક્કસથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગે છે અને ટેસ્ટમાં એકદમ યુનિક લાગશે. હવે આદું અને મરચાં જે આપણે વાટ્યા એ ઉમેરી દઈશું. તો તમે કેટલું તીખું ખાઓ છો એ પ્રમાણે લીલું મરચું લઈ શકો છો. અહીં લાલ મરચાં પાવડરનો યુઝ નથી કરવાનો. 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરવાનો છે અને ત્યારબાદ આપણે અહીં જો મીઠાની જરૂર જણાય તો બીજું મીઠું ઉમેરવાનું, અધરવાઇઝ મીઠાની જરૂરત નહીં પડે. 3 મોટી ચમચી ભરીને આપણે અહીં સૂકા ટોપરાનું છીણ ઉમેરીશું. જો તમારી પાસે તાજું ટોપરું હોય એનું છીણ હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. થોડાક ઝીણા સુધારેલા કોથમીરના પાન પણ આપણે ઉમેરીશું. સૂકા ટોપરાનું પાવડર જે છે લગભગ કરિયાણાવાળાની દુકાને ખૂબ જ સરળતાથી મળી જતું હોય છે. તો બહુ જ ઓછી સામગ્રીનો અહીં યુઝ થાય છે, પણ સ્વાદમાં જે છે ને આ કચુંબર બહુ જ ટેસ્ટી લાગે છે. ઉપવાસમાં પણ આ કચુંબર આપણે બનાવીએ તો એકદમ સ્વાદમાં અલગ લાગે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.